ઓમ ગણેશ, હર હર મહાદેવ, જય સિયારામ, જય હનુમાન. ચાલો સત્સંગ કરીએમાં આપ સૌનું પુનઃ સ્વાગત કરું છું. અને જે રીતે આપણે જાણીએ છીએ કે શ્રાવણ મહિનાના આ ચોથા સોમવાર જે દિવસે મહાન યોગ છે અને આપણે કહીએ કે જન્માષ્ટમી છે, કૃષ્ણ જન્મોત્સવ અથવા કૃષ્ણ જયંતિ છે, આપણે જે પણ શબ્દથી ભગવાન બાલકૃષ્ણનો આપણે ઉત્સવ મનાવીશું, તો આ વખતે સોમવાર અને જન્માષ્ટમીનો મહાન સંયોગ છે. એ દિવસે કાલાષ્ટમી પણ છે, એટલે બીજા વિશેષ યોગ બધા બની રહ્યા છે. એ દિવસે જવમુષ્ટિ શિવપૂજન પણ છે, એટલે એ પણ મહાન યોગ બની રહ્યો છે. પણ મૂળ વિષય ઉપર આપણે આવીએ તો શ્રાવણ મહિનાના ચોથા સોમવાર ભગવાન શિવજી ઉપર કયું અનાજ ચઢાવવું જોઈએ અથવા તો આપણે ચઢાવવાના છે એ આજે હું તમને પ્રેક્ટિકલ દેખાડીશ, બતાવીશ. જો તમને આ વિષય વિડીયો પસંદ આવે તો તમે લાઇક કરજો, શેર કરજો અને ચેનલ ઉપર નવા હોય તો સબસ્ક્રાઈબ કરીને ઘંટીનું ચિહ્ન દબાવજો. ચાલો સત્સંગ શરૂ કરીએ. સૌ પહેલાં એ જણાવી દઉં કે જે રીતે શરૂઆતમાં કીધું કે આ વખતે શ્રાવણ મહિનાનો ચોથો સોમવાર 26 તારીખે છે, જન્માષ્ટમીના દિવસે. બીજા નંબરમાં તમે આ જે પ્રયોગ છે અથવા તો ભગવાન શિવજી ઉપર આ જે અન્ન છે એ તમે સવારે કોઈ પણ સમયે ચડાવી શકો છો. ઘરના શિવલિંગ ઉપર જો તમે ચડાવવાના હોય તો પછી એ જે ચડાવેલું અન્ન છે એ પવિત્ર જગ્યા પર વિસર્જિત કરી દેજો. તમે શિવાલયમાં ચડાવવાના હોય તો કોઈ પ્રોબ્લેમ નથી, ત્યાં જે કંઈ પણ આપણે ભૂદેવ હશે એ એમની રીતે પછી જ્યારે પખાલ આદિ કરે ત્યારે ત્યાં બધું સ્વચ્છ કરી દેશે. ત્યાર પછી હવે બીજો પ્રશ્ન એ છે કે શું અન્ન, તો સફેદ તલ અથવા તો જવ, આ બેમાંથી કોઈ એક વસ્તુ અથવા તો બંને મિક્સ કરી અને પછી ભગવાન શિવજી ઉપર આપણે એ અર્પણ એક મુઠ્ઠી ભરીને અર્પણ કરવાના છે. હવે જ્યારે અર્પણ કરીએ ત્યારે આપણે શું બોલવાનું છે તો એ હું તમને હવે દેખાડીશ. તો ચાલો સત્સંગ શરૂ કરીએ અને પ્રેક્ટિકલી શિવજી ઉપર આ અન્ન આપણે ચડાવીએ.
તો તમે જોઈ શકો છો આ રીતે મેં થોડા સફેદ તલ અને જવ લીધા છે, એક મુઠ્ઠી જેટલા. તો એ જ તમારે પણ લેવાના છે અને ભગવાન શિવજી ઉપર તમારે હાથમાં મુઠ્ઠીમાં લઈ અને આ રીતે અથવા તો આ રીતે ચડાવવાના છે. અને જ્યારે તમે હાથમાં લઈને ભગવાન શિવજી ઉપર ચડાવો ત્યારે શું બોલવાનું છે તો તમે જોઈ શકો છો. આ રીતે એક મુઠ્ઠી જેટલા મેં તલ અને જવ લીધા છે અને એ જ પછી કાં તો સીધા હાથે ભગવાનની ઉપર આમ ચડાવી શકાય, કાં તો મુષ્ટિ એટલે મુઠ્ઠી કહ્યું છે તો આપણે મુઠ્ઠીના સ્વરૂપે પણ ચડાવી શકાય. અને પછી આ રીતે ચડાવતા ચડાવતા બોલવાનું ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, શ્રીમ નમઃ શિવાય, ઓમ અઘોરાય નમઃ. ઓમ મૃત્યુંજય મહાદેવ ત્રાહિ મામ શરણાગતમ જન્મ મૃત્યુ જરા વ્યાધિ પીડિતમ કર્મ બંધનૈઃ. તો આ રીતે ભગવાનની ઉપર સફેદ તલ અને જવ ચોથા સોમવારે અર્પણ કરવાના. પછી શું કરવાનું કે આ જે જવ તલ બધું વેરાયેલું હોય તો એ કોઈ પાત્રમાં કે કશાયમાં, વાસણમાં એકત્રિત કરી પવિત્ર જગ્યા ઉપર વિસર્જિત કરી દેવાના. અને ત્યાર પછી ભગવાન ભોળેનાથને સરસ મજાનું જે કાંઈ ચંદન, તિલક, ભસ્મ આદિ કરવું હોય તો આપણે કરી શકાય છે. આ રીતે ભગવાન શિવજીને ચોથા સોમવારે સફેદ તલ અને જવ અર્પણ કરવાથી દરિદ્રતામાંથી મુક્તિ મળે છે, શિવકૃપા પ્રાપ્ત થાય છે, સુખ, શાંતિ, સમૃદ્ધિની પ્રાપ્તિ થાય છે.
તો તમે જોયું કે આપણે શિવજી ઉપર સફેદ તલ અને જવ જે રીતે મેં થોડા મિક્સ કર્યા હતા એ મિશ્રિત કરીને ચડાવ્યા અને એ વખતે આપણે શું બોલવું જોઈએ. હવે આ ભગવાન શિવજી ઉપર શરૂઆતમાં જ મેં તમને જણાવ્યું કે ભગવાન ઉપર આજે ચડાવેલું અન્ન છે પછી પવિત્ર જગ્યા પર વિસર્જિત કરી દેજો. હવે આ ચડાવવાથી શું થાય તો સફેદ તલ અને જવ અથવા તો સફેદ તલ એકલા અથવા તો જવ ચડાવવાથી દરિદ્રતામાંથી મુક્તિ મળે, ધનલક્ષ્મીની પ્રાપ્તિ થાય, સ્થિર લક્ષ્મીની પ્રાપ્તિ થાય અને શિવકૃપા પ્રાપ્તિ થાય છે. તો આ રીતે આ સોમવારે અવશ્ય ભગવાન શિવજીને અર્પણ કરો આ એક મુઠ્ઠી અનાજ. ખૂબ જ જલ્દી મળીશું નવા વિષયના વીડિયો સાથે. તમે જોતા રહો ચાલો સત્સંગ કરીએ મારી સાથે. ઓમ ગણેશ, હર હર મહાદેવ.